ડાયાબિટીસ માટે એક અક્ષિત ઈલાજ ખાસ સાંભળજો. પનીરનું શાક તો આપણે ઘણીવાર ખાધું હશે, પરંતુ તમે ક્યારે પનીરના ફૂલનો સ્વાદ લીધો છે? હવે તમે વિચારી રહ્યા હશો કે પનીર તો એક ડેરી પ્રોડક્ટ છે, તેના ફૂલ ક્યાંથી આવશે? તો કન્ફ્યુઝ થવાની જરૂર નથી, કારણ કે અહીં જડીબુટીવાળા પનીરના ફૂલની વાત કરવામાં આવી રહી છે. તેને પનીરના ડોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. પનીરના ફૂલ ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાનમાંથી પણ મળી આવે છે. આ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. ડાયાબિટીસના રોગીઓ માટે આ એક રામબાણ ઈલાજ જેવું જ છે. આ ઉપરાંત પનીરના ફૂલ દ્વારા અનેક સમસ્યાઓમાં રાહત મળે છે. આ ફળ સ્વાદમાં ગળ્યું હોય છે, તેમાં ડાયુરેટિક ગુણ હોય છે. પનીરના ફૂલ અનિદ્રા અને અસ્થમા જેવી સમસ્યામાં મદદ કરે છે. 2007માં ડોક્ટરે મને કહ્યું કે તમને શુગર છે, પણ હું મક્કમ હતો કે હું કોઈ ગોળીઓ નહીં લઉં. પણ મારો સૌથી મોટો ભાર મીઠાઈ ખાવા પર હતો. મેં એવું પણ નક્કી કર્યું કે હું મીઠાઈ ખાવાનું ટાળીશ નહીં. પછી તો કસરત જોર શોરથી કરી અને ઉપરથી મીઠાઈ ખાવાનું પણ ચાલુ રાખ્યું. જ્યારે પણ મેં શુગરની તપાસ કરી તો બોર્ડર પર હતું. આનો મતલબ તમારી સાથે છેતરપિંડી છે. પછી મેં ક્યારેક જ્યુસ, ક્યારેક આયુર્વેદિક દવા જેવું કંઈક અજમાવ્યું, પરંતુ કોઈ નિયંત્રણ ન આવ્યું. ત્યારે અમારા એક સગાએ મને પનીરના ફૂલ લેવા કહ્યું, તેનાથી શુગર રહેતી નથી. એક બાજુ શુગરના ડોક્ટરો કહે છે કે એકવાર શુગર થઈ જાય પછી રોગ નાબૂદ થતો નથી, તો શું ડોક્ટરની ગોળીઓ માત્ર નિયંત્રણ માટે લેવા માંગો છો અને ફક્ત લેબમાં જોઈને જોવાનું કે તે કેટલું વધ્યું છે? મેં થોડા દિવસો પહેલા પનીરના ફૂલનો પ્રયોગ કર્યો હતો. મારા બનેવીને પણ શુગર હતી અને તે ખૂબ વધારે હતી, 250થી 300 અને ખાલી પેટ પર 450થી 500. ડોક્ટર દ્વારા સૂચવવામાં આવેલી ગોળીઓ લઈને પણ પછી મેં તેમને ઉકેલ જણાવ્યો. તેને 15 દિવસ સુધી આ કર્યો અને પછી તે કામ પર ભૂલી ગયો, પરંતુ તેને દર મહિને આવીને ડોક્ટરને જાણ કરવાનો નિર્ણય કર્યો. ડોક્ટર અપસેટ, શુગર નોર્મલ. મારે કહેવાનો મુદ્દો એ છે કે જો તમને શુગર હોય તો ગભરાશો નહીં. કુદરતે આપણને કેટલીક વસ્તુઓ આપી છે જે કોઈ મફતમાં કહી શકતો નથી, પરંતુ રોગ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે. તો પણ માત્ર 60 રૂપિયામાં મસાલાની દુકાનમાં પનીરના ફૂલોની કિંમત 60 રૂપિયા છે. તમને 250 ગ્રામ મળે છે, જે તમારી બીમારીઓને સંપૂર્ણપણે મટાડે છે. કેવી રીતે લેવું? ગ્લાસમાં જારમાં 1-2 કપ પાણી લો, તેમાં 4થી 5 પનીરના ફૂલોને આખી રાત પલાળી રાખો. સવારે પાણીને ગાળી લો અને તેને ખાલી પેટ પીવો. એ જ પનીરના ફૂલોનો ફરીથી 3 દિવસ માટે ઉપયોગ કરવો જોઈએ. પખવાડિયામાં એક વખત શુગર તપાસો. જેમને ઘણા વર્ષોથી શુગર છે, જો તેઓ 6 મહિના સુધી આ ઉપાય કરે તો તેઓ આખી જિંદગી ક્યારેય શુગરની ગોળી નહીં લે. આ ઉપાય કરતી વખતે માત્ર મેંદાનો લોટ ખાવાનો ટાળો, ખચકાટ વગર મીઠાઈ ખાઓ. જો તમારી આસપાસ કોઈ ડાયાબિટીસના દર્દી હોય તો તેમને ઉપાય જરૂર જણાવજો. તો મિત્રો.